નમસ્કાર, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. રીબડાથી પૂરો ખૂટ પરિવાર આજે અમરધામ આશ્રમ પર પ્રભુજીઓને પ્રસાદ અર્પણ કરવા માટે ઉપસ્થિત થયો છે. સ્વર્ગવાસ આત્મા ઉજીબેન હંસરાજભાઈ ખૂટના દિવ્ય આત્માને મા અમર શાંતિ અર્પે. આજના પ્રસાદમાં પાપડ, મિક્સ શાક, ખમણ, ખીચડી અને બાજરાના રોટલા સાથે રવાનો શેરો પણ છે. બાજુ બધા પ્રભુજીઓ આપ જોઈ શકો છો પ્રસાદ લેવા માટે બેસી ગયા છે. ખૂબ સરસ મજાનો પ્રસાદ આજે ખૂટ પરિવારે બનાવ્યો છે. આપ જોઈ શકો છો અત્યારે પૂરો ખૂટ પરિવાર પ્રભુજીઓને પ્રસાદ અર્પણ કરી રહ્યો છે. ખૂબ મોટી સંખ્યામાં ખૂટ પરિવાર અત્યારે આશ્રમ પર ઉપસ્થિત થયો છે. સ્વર્ગવાસ આત્મા હુંજીબેન હંસરાજભાઈ ખૂટના આખો પરિવાર અત્યારે આશ્રમ પર ઉપસ્થિત થયો છે. ઊંજીબેનના દિવ્ય આત્માને મા અમર શાંતિ અર્પે એવી માના ચરણોમાં પ્રાર્થના. સાથે સાથે આ જેમનો પરિવાર છે અત્યારે પ્રભુજીઓને પ્રસાદ અર્પણ કરવા ઉપસ્થિત થયો છે, એટલે એક સારી વાત કહેવાય કે તેમની આત્માને મોક્ષ અર્થે આ જે પ્રભુજીઓને પ્રસાદ અર્પણ કરવાનો જે વિચાર એમને આવ્યો છે એ ખૂબ સારી વાત કહેવાય. એટલે રીબડાથી જે પરિવાર ખૂટ પરિવાર ઉપસ્થિત થયો છે મા અમરધામ આશ્રમ સાથી સેવા ગ્રુપ વતી તેઓનો ખૂબ ખૂબ આભાર. મા અમર તમને પણ ખૂબ તંદુરસ્ત સારું એવું જીવન આપે અને સ્વર્ગવાસ ઊંજીબેન હંસરાજભાઈ ખૂટને પણ મા અમર તેમના ચરણોમાં વાસ આપે એવી માના ચરણોમાં પ્રાર્થના. ખૂબ સરસ મજાનો પ્રસાદ છે આજે. મિક્સ શાક છે, ખમણ છે, ખીચડી, રવાનો શીરો અને પાપડ સાથે છાશ અને કાચો સંભારો અત્યારે આશ્રમ પર છે. આખો ખૂટ પરિવાર અત્યારે આશ્રમ પર આવ્યો છે અને પ્રભુજીઓને પ્રસાદ અર્પણ કરે છે. પોતાના હાથે જ પ્રભુજીને માટે પ્રસાદ બનાવી અને ખૂટ પરિવારના બધા જે મેમ્બરો છે એ બધાએ પ્રભુજીઓને અત્યારે પ્રસાદ અર્પણ કર્યો છે. સ્વર્ગવાસ આત્માની આ મોક્ષાર્થે તેઓએ આ આખો આયોજન કરેલું છે અને અમરધામ આશ્રમ ચાંદલી મુકામે અત્યારે પ્રભુજીઓને પ્રસાદ અર્પણ કરવા માટે આખો પરિવાર ઉપસ્થિત થયો છે. ખૂબ સારી એવી વાત કહેવાય કે આ જે દિવ્ય આત્મા છે સ્વર્ગવાસ ઉજીબેન, તેમના પરિવારે આ આખો વિચાર આવ્યો અને અત્યારે જે જગતથી તરછોડાયેલા લોકો છે, જે દુનિયાએ તરછોડી દીધા છે, જેનું કોઈ નથી, એના માટે કંઈક વિચાર આવ્યો એટલે રીબડાના આ ખૂટ પરિવારને લાખ લાખ વંદન છે કે જેઓ અમરધામ આશ્રમ પર પ્રભુજીઓને પ્રસાદ અર્પણ કરવા માટે આવ્યા છે. આવો જે પરિવારનો જે પ્રેમ છે એ અત્યારે જોઈએ ખૂબ ખૂબ આનંદ થાય છે.
આપ જોઈ શકો છો, પૂરા ભાવથી બધા પ્રભુજીઓ અત્યારે પ્રસાદ લઈ રહ્યા છે. ખૂબ સરસ મજાનો પ્રસાદ છે અને આ પ્રભુજીઓ અત્યારે પ્રસાદ લઈ રહ્યા છે. ખૂબ જ મોટી સંખ્યામાં અત્યારે આ પરિવાર આશ્રમ પર આવ્યો છે. આપ જોઈ શકો છો, બાળકો છે, વડીલો છે અને ઘણા બધા મહેમાનો પણ આ ખૂટ પરિવાર સિવાયના ઉપસ્થિત થયા છે આશ્રમ પર. પ્રેમ ભાવથી પોતાના હાથે જ અત્યારે પ્રભુજીઓને પ્રસાદ અર્પણ કરી રહ્યા છે.